Sabarkantha જિલ્લાના અંતરિયાળ વિસ્તાર ખેડબ્રહ્મા વાસણા રોડ પરની જલારામ સોસાયટી નજીક રાત્રિના સમયે બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. પરિવાર સામાજિક પ્રસંગમાં હાજરી આપવા માટે પહોંચ્યો હતો. જો કે બંધ મકાનનો લાભ ઉઠાવી તસ્કરોએ 5,50,000 કરતાં વધુની રોકડ સહિત સોના ચાંદીના દાગીના સહિતના મુદ્દામાલની ચોરીને આપ્યો હતો. મકાન માલિકે ખેડબ્રહ્મા પોલીસ મથકે નોંધાવેલ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ખેડબ્રહ્મા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી ઘરફોડ ચોરી કરનાર અજાણ્યા શખ્સોને ઝડપી લેવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી અને રાજસ્થાનના જોધપુર વિસ્તારના હોવાનું પોલીસને માલુમ પડ્યું હતું, જેને લઈને પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી. તેમજ પોલીસને બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી ખેરોજ થઈ ખેડબ્રહ્મા તરફ બાઇક લઈને બે ઇસમો આવી રહ્યા છે. વોચ રાખી હતી. ખેડબ્રહ્મા પોલીસે નજીકના સોનીને ત્યાં દાગીના વેચાણ અર્થે પહોંચેલા બે શખ્સોની ખડકાઈથી પૂછપરછ કરી હતી, જેથી ભાંગી પડેલા આરોપીઓ એક સમગ્ર મામલે ચોરીને અંજામ આપ્યો હોવાનું પોલીસને નિવેદન આપ્યું હતું. ખેડબ્રહ્મા પોલીસે બે ઇસમોને અટકાયત બાદ કડક પૂછપરછ હાથ ધરી હતી. મેન દરવાજાની ચાવીથી લોક ખુલ્યું હતું અને અંદરના દરવાજાનો નકશો તોડી ચોરોએ ચોરી કરી હતી, જેથી પોલીસને જાણ ભેગું હોવાની શંકા જતા તે દિશામાં તપાસ હાથ ધરી હતી.
સાહેબ, મારા ભાઈને ઘેર થઈ હતી. અમે સવારે શેઠ દર્શન માટે ગયેલા હતા. તે સવારે 9:30 વાગે જેવો ફોન આવ્યો એટલે અમે રિટર્ન આવ્યા. તપાસ કરી સાહેબ, તો ઘરમાં ચોરી થઈ હતી અને આગળનો બ્લોકનો નકુચો તૂટેલો હતો. અંદર જઈને તપાસ કરી તો રોકડ રકમને દાગીનાને કંઈ ખાસી ચોરી થયેલી.
પછી શું કર્યું?
પછી અમે પોલીસ સ્ટેશને આવીને ફરિયાદ કરી તો પોલીસ સ્ટેશને બે જણાને પકડીને લાવ્યા છે રાજસ્થાનથી, જેમાં એક મારા ભાઈનો સાઢુ જ થાય છે એ છે.
ક્યાંના છે અને શું નામ છે?
એકનું નામ સાહેબ દિનેશ છે અને બીજાનું નામ તો મને ખબર નથી. અને મારા ભાઈના સાઢુ જ થાય છે દિનેશ જે છે.
ક્યાં રહેવાના છે?
એ રાજસ્થાન બિલાડામાં રહે છે.
આ કઈ રીતે આ લોકો ચોરી કરી હતી ઘરમાં?
હવે સાહેબ, અમે દર્શન કરવા ગયેલા હતા, એમના પાસે કોઈક ચાવી બાવી કંઈક હતી, તે સાહેબ એક લોક તોડ્યું છે અને એક લોક ખોલીને અંદર બેઠા છે.
કેટલાની ચોરી છે અંદાજે?
સાહેબ, અંદાજે સાહેબ મને તો મારા ભાઈએ કમ્પ્લીટ કીધું. હા, અંદાજે સાહેબ 5.5 લાખ રૂપિયાનું બધું ગયું છે.
કેટલાની ચોરી છે? ઓકે, પોલીસે રિકવરી કરી છે?
રિકવરી કરી છે.
ભરતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.